વિશ્વમાં સનાતન સંસ્કૃતિનું પુનઃસ્થાપન થાય તથા સનાતન સંસ્કૃતિનો પ્રસાર થાય તે ઉદ્દેશ સાથે ભગવાન બકુલેશજીના શિષ્ય પરમ પૂજ્ય પ્રીતમ મુનિજીના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ એકસો આઠ પંચકુંડીય મહાયજ્ઞનું આયોજન વડોદરા શહેરના છેવાડે આવેલ રણોલી ગામમાં આવેલ જલારામ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. જલારામ મંદિર ખાતે આયોજિત આ પંચકુંડીય યજ્ઞમાં એકસો આઠ જેટલા દંપતી અને તેઓના સ્વજનોએ યજ્ઞ કર્મ કરીને આહુતિ આપી હતી. આગામી સમયમાં સમગ્ર વિશ્વમાં સનાતન સંસ્કૃતિનો પ્રસાર પ્રસાર થાય તે માટે કયાવરણ સ્થિત લકુલેશ ધામના પ્રીતમ મુનિજી મહારાજના માર્ગદર્શન હેઠળ આગામી સમયમાં ગુજરાતથી શરૂ થઈને દેશના ગુવાહાટીથી અસમ સુધી અને જમ્મુ કાશ્મીરથી કોઇમ્બતુરથી લઈને ચેન્નઈ સુધી એકસો આઠ પંચકુંડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવશે. જેના અનુસંધાનમાં અગાઉ ડભોઈ પાસે આવેલ રતનપુર ખાતે એકાવન પંચકુંડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં આ જ પ્રકારે વિવિધ વિસ્તારોમાં પંચકુંડીય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવશે. રણોલી ખાતે યોજાયેલ યજ્ઞ પ્રસંગે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય દિલુભા ચુડાસમા સહિત ભાવિક બલ્ક કેરિયરના અગ્રણી રસિકલાલ કોટક, રણોલીના આગેવાન ધાર્મિક પટેલ, કરચિયા ગામના આગેવાન નિલેશભાઈ પટેલ, જલારામ મંદિરના મિત્ર મંડળ કાર્યકરો હાજર રહ્યા હતા. પંચકુંડીય યજ્ઞ કાર્યના અગ્રણી અને માર્ગદર્શક પૂજ્ય પ્રીતમ મુનિજી મહારાજ શ્રી આ પ્રસંગે આશીર્વાદ પાઠવતા જણાવ્યું હતું કે ગુજરાતની ધરતીથી સનાતન સંસ્કૃતિના પુનર્સ્થાપન માટે એકસો આઠ પંચકુંડીય મહાયજ્ઞની શરૂઆત થઈ છે. આજે યોજાયેલા આ યજ્ઞમાં બેસનાર તમામને આશીષ પાઠવતા જણાવ્યું હતું કે યજ્ઞ યજ્ઞમાં બેસનાર અને યજ્ઞ કરાવનાર એમ બંને માટે તો લાભદાયી છે જ, પણ સાથે સાથે પર્યાવરણની શુદ્ધિ માટે પણ ખૂબ જ મહત્વનું છે. આપણી હિન્દુ સંસ્કૃતિ તથા સનાતન ધર્મના કાર્યક્રમો થતા રહે તેવી પ્રાર્થના છે. કયાવરણ ખાતેના પવિત્ર લકુલેશ ધામથી આ શરૂઆત થઈ છે તે માટે ધન્યતા અનુભવું છું. યજ્ઞ કર્મ કરવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. યજ્ઞ કરનાર વ્યક્તિને લાભકારક ઉર્જા મળે છે, સ્વાસ્થ્યના લાભ થાય છે, ધન લાભ થાય છે સહિત અનેક ઈચ્છાઓ પૂર્તિ માટે પણ યજ્ઞ કર્મ કરવામાં આવે છે. રામ અને કૃષ્ણ સહિત અનેક મહાન સંતો યજ્ઞ કરતા હતા. સમય વીત્યા બાદ આજે યજ્ઞ પરંપરા વિસરાઈ રહી છે, જેને પુનર્સ્થાપિત કરવા માટે લકુલેશ ધામ હવે કરી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા જિલ્લાના કયાવરણ ખાતે આવેલ લકુલેશ ધામ ખૂબ જ વિશાળ છે. અહીં સંસ્કૃત અને કર્મકાંડ અંગેનું શિક્ષણ, સંસ્કૃતિ અને સનાતન ધર્મના પ્રસાર પ્રસાર સહિતના ધાર્મિક કાર્ય કરવામાં આવે છે. સાથે જ અહીં ખૂબ જ મોટી ગૌશાળા પણ આવેલી છે.
નિત્ય મહાપ્રસાદીનું પણ આયોજન લકુલેશ ધામ દ્વારા કરવામાં આવે છે.
च श्रीकामः सततं जपे तत्स्वाहा।
ઓમ હિરણ્ય રાઇફલ શૂટિંગ શીખી રહ્યા છે. હમણે હમણાં ધર્મેન્દ્રસિંહ.
योगांतर के ज्ञान विज्ञान गुणनिष्ठो अभ्यास करेंगे। हम हिंदू हिंदू गुरु कुल हमारा, हम हिंदू हिंदू गुरु कुल हमारा। संध्या यज्ञ योग करेंगे, तपस्या कर श्रेष्ठ।
એક વાટકીમાંથી, બીજી વાટકીમાંથી નહીં, એક વાટકીમાંથી એક એક ચમચી પાણી લેવાનું, એને પી જવાનું, કારણ કે દેવતાઓનો પ્રસાદ એને કહે છે.
સર્વે આત્મીયજનોને ઓમ જય ભગવાન. આજે વડોદરાના રણોલી મુકામે એકસો આઠ કુંડીય યજ્ઞનું જલારામ મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું.
હા, યજ્ઞમાં દેવતાઓનો પ્રસાદ કીધો એમણે.
અમે ભારતમાં એકસો આઠ પંચકુંડીય યજ્ઞનું આયોજન કરી રહ્યા છીએ.
એક ચમચી લેવાનું, સો સ્વપ્રાશનમ કરી, લાગે થોડું ઓછું હોય તો પાણી અંદર ઉમેરી દેવાનું.
તેની અંતર્ગત આજે આ સત્તરમો યજ્ઞ ચાલી રહ્યો છે, જેના દ્વારા પ્રયત્ન છે કે સનાતન સંસ્કૃતિની યજ્ઞ વિદ્યાનો પ્રસાર થાય, યજ્ઞ દ્વારા દેવશક્તિઓ બલવાન થાય, મનુષ્યોને દેવત્વ તરફ આગળ લઈ જાય, વાયુમંડળમાં સકારાત્મક શક્તિઓ વધે, રોગ પ્રતિકારક શક્તિ વધે, પ્રદૂષણ મુક્ત વાતાવરણ બને, તેમજ બધા ઉત્તમ કર્મ કરતા સંસારમાં બધાના માટે કલ્યાણકારી બને.
અને ખરાબ લાગે એવું વિચારતા નહીં, અંદર કંઈ ગંદકી છે એવું, એ સરસ જ છે, દેવતાઓનો પ્રસાદ છે. જે કાંઈ અંદર છે તે સાફ કરીને પીવો તો પી શકો છો, બાકી અંદર જે છે તે પણ પી જશો તો તમને કોઈ નુકસાન નહીં થાય, ચિંતા ના કરતા. હા, ચાલો. ઓમ સ્વસ્વપ્રાશનમ, પી જાઓ ચમચી લઈને વાટકીમાંથી, એક જ વાટકીમાંથી બધાને લેવાનું છે.
માતા પિતા વડીલોની સેવાનું કર્મ કરવું, જરૂરતમંદને મદદ કરવી, તે પણ યજ્ઞનો વિભાગ છે, તે પણ યજ્ઞનું એક કાર્ય છે, તેવું અમે અહીંયા બધાને સમજાવ્યું છે.
ઓમ સ્વસ્વપ્રાશનમ, પી જવાનું.
અને સાથે જ અહીંયા બધાને પ્રશિક્ષણ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે કે આ એકસો આઠ કુંડી યજ્ઞ બાદ પણ રણોલી મુકામે બધા યજ્ઞનું પ્રશિક્ષણ લઈ પરિવારમાં યજ્ઞ દ્વારા સ્વકલ્યાણ સાથે સર્વ કલ્યાણ કરે.
ફરી વખત ઓમ સ્વસ્વપ્રાશનમ, બાકી હોય તો કોઈ પી લેજો. એ પી લીધા પછી ચોખ્ખા પાણી વડે એક ચમચી પાણી લઈને હાથ ધોઈ નાખવાનું. પછી હસ્ત પ્રક્ષાલનમ, હાથ ધોયા પછી.
ઓમ જય ભગવાન.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.